તો નમસ્કાર ખેડૂત મિત્રો, બધાને સીતારામને બાપા સીતારામ આપણા તરફથી. તો વિડીયોમાં આપણે ટાઇટલ તમે જોયું છે, વાર છે રવિવાર, ડુંગળીની વાત કરશું, લાલ ડુંગળી અને સફેદ ડુંગળી. લાલ ડુંગળીમાં તો મંદી યથાવત છે, પણ અત્યારે આપણે જનરલી જોઈએ તો બધા ખેડૂત મિત્રોએ કઈ ડુંગળી વાત કરશું વધારે અત્યારે મોટા પ્રમાણમાં જે આવક હોય મોવાની આપણે વાત કરીએ તો સફેદ ડુંગળી છે. તો આપણે સફેદ ડુંગળીની વાત કરવી જરૂરી છે. ગયા અઠવાડિયાનું એનાલિસિસ આપ્યું તો આ અઠવાડિયે કેટલી આવક આવી હતી તારીખ પ્રમાણે, પછી કેવા બજાર ભાવ રહેશે એ પણ થોડીક વિડીયોમાં વાત કરશું. તો ચેનલમાં પહેલાં વહેલા તમે વીડિયો જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી રોજ આપણે કોઈ પણ આવી માહિતી દઈએ તો તમને વીડિયો મળતો રહે એટલા માટે. તો વિડીયોમાં આપણે જે વાત કરશું કેવા કેવા બજાર ભાવ છે, એ કેટલી આવક આવી છે એ. તો વાર છે આજનો આપણે રવિવાર અને સૂર્ય ભગવાનનો દિવસ, એવું પણ કહેવું જરૂરી છે. પછી તારીખની વાત કરીએ તો આજે હું વીડિયો બનાવું છું એટલે 13 તારીખ છે, રવિવાર છે. અને કાલે માર્કેટ મોવા બંધ હતું, તો છેલ્લા 5 દિવસમાં કેટલો આવક આવી છે ગઈ અઠવાડિયે હતી એ પ્રમાણમાં અને કેવા ભાવ રહ્યા છે. તો કે ગયા અઠવાડિયે આપણે તમને વાત કરી કે બજાર ભાવ ઘટશે, બજાર ભાવ ઘટશે એમ તમને મેં વાત કરી હતી ગઈ અઠવાડિયે. આ અઠવાડિયામાં શું પરિસ્થિતિ છે એ વાત કરીશું. અને તો વિડીયોમાં આપણે એક તો છેલ્લે એન્ડ સુધી જોજો. જેટલા ખેડૂત મિત્રો આમાં પછી અમુક ખેડૂત મિત્રો છે ડુંગળી છે પ્લસ શાકભાજી બનાવતા છે એવું ઘણું છે, તો એની માટે આપણે એક વસ્તુ બતાવવાની છે, કેમ કે આ વસ્તુ છે પછી આપણે વિડીયોમાં એન્ડમાં બતાવશું. આ ફાયદાકારક છે. બાકી હજી કોઈને એવું નથી લાગતું કે આપણી જમીન સુધારવી જરૂરી છે, કોઈને નથી આમાં ખબર. તો આપણી જમીન સુધારવી પણ જરૂરી છે. આમથી જમીન સુધરે છે પાવાથી, તો કઈ રીતે સુધરે છે એ પણ આપણે આગળ વિડીયોમાં વાત કરશું. તો વિડીયોને છેલ્લે અંત સુધી જોશો. આપણે તારીખ વાઇઝ વાત કરશું. તો 7 તારીખ એટલે સોમવાર હતો. સોમવારે કેટલી આવક આવી હતી? તો 1,27,000ની આવક હતી મહુવા માર્કેટ યાર્ડમાં સફેદ ડુંગળીની. પછી એની સરખામણીમાં તેથી કેવા બજાર ભાવ હતા? 1,27 હતા, તો 122 રૂપિયાથી લઈને 209 રૂપિયા. પછી એની પછી વાત કરીશું તો આપણે આગળ વિડીયોમાં જે 8 તારીખ હતી, તો 8 તારીખે કેવા બજાર ભાવ હતા અને કેટલી આવક હતી. તો 8 તારીખે જોઈએ તો 1,25 હતી. ગયા જે 7 તારીખ કરતાં 2,000 ઓછી આવક હતી, પણ એક પ્લસ જ આવે છે, એ તો ફાઇનલ જ છે. અને 131થી લઈને 211 તમે જોઈશો, ધીરે ધીરે તમે જોશો છેલ્લે હું તમને શુક્રવાર સુધી એનાલિસિસ આપીશ તો બજાર ભાવમાં ડિફરન્ટ બતાવશે, ડિફરન્ટ એટલે ઘટતા જશે, એ પણ આપણે ગઈ અઠવાડિયે વાત કરી હતી. પછી છે 9 તારીખ. તો 9 તારીખની વાત કરી તો કેટલી આવક છે એ, તો આવકમાં જોઈશું તો 1,20 અને એની સામે બજાર ભાવ જોઈશું આપણે તો 100 રૂપિયાથી 208 રૂપિયા. આજે હું વાત કરશું સફેદ ડુંગળીના ભાવ છે.
હવે એની પછીની આપણે તારીખ વાત કરીશું આગળ વિડીયોમાં. તો 10 તારીખ છે. 10 તારીખે કેટલી આવક હતી? 1 લાખ આજુબાજુ આવક હતી. 10 તારીખને ગુરુવાર હતો. વાર પણ મને યાદ રહે એટલે વાર પણ કહેતો રહીશ અને તમને ખબર પડે. તો હવે પછીની આવકની વાત કરીએ તો 120 રૂપિયાથી 204 રૂપિયા ભાવ રહ્યો છે ગુરુવારના. પછી આપણે વાત કરીએ 11 તારીખ, તો 1,25ની આવક છે, 1,25,000ની આવક છે. તો એ પ્રમાણે આપણે જોઈએ તો બજાર ભાવ કેવા છે, તો 100 રૂપિયાથી લઈને 196, એટલે 200થી નીચે આવ્યા. જો કે આમાં ઊંચો ભાવ ખાલી બતાવતા હોય, બાકી જો આપણે આમાં બધું મેં કીધું છે તો સોમવારે એવરેજ ભાવ હતા, કેમ કે હું અહીંયા ખુદ સોમવારે હાજરમાં હતો. તો સોમવારે ભાવ હતા 150 રૂપિયાથી લઈ 180 વચ્ચે, ભલે આમાં 209 લેખા. હવે કઈ રીતના ભાવ હોય પણ તમે પછી મંગળવારે હતા 131થી લઈને 211, તો ન્યાયથી 150થી લઈને 170 80માં જનરલી ડુંગળી જતી હોય. અને તમને ખબર છે આમાં ભલે ઊંચો લેખો, બાકી 150થી 180ની વચ્ચે જાય, વધારે તો કોઈ 140માં પણ જાય છે. આમાં ખાલી લખાયેલું હોય, જે આપણે ભાવ હોય એનાથી 20-30 રૂપિયાનો વધારે ઉછાળો હોય. અને બીજું એક વાત કે આપણે માર્કેટમાં આવક પુષ્કળ પ્રમાણમાં લઈ જાય છે, તો જેટલી આવક વધે, મેં તમને ગયા અઠવાડિયે પણ સમજાવ્યું હતું, આપણે ખેડૂત મિત્રો હોય એની કોઈની એકતા નથી. આપણે એવું નથી સમજતા કે આપણે થોડો થોડો માલ લઈ જાય, એવું નથી. આપણે શું છે, પાકે છે એટલે એકારે બધાને સ્ટોક કરી નાખવો છે. પછી શું થાય, એક ઉદાહરણ ખાલી આપી દો. હમણાં જોવો તો શેણા હતા, ઘણા ખેડૂત મિત્રો ત્રીજા મહિનામાં પાક્યા છે. તો જ્યારે શેણા ખેડૂત મિત્રોના પાક્યા, આ ખાલી એક ઉદાહરણ લઉં છું ને સમજાવવા માગું છું. ત્યારે શેણાના ભાવ હતા 1020થી 30 રૂપિયામાં જતા. પછી જેવી થોડીક આવક ઘટી શેણાની, અત્યારે 1100 રૂપિયાથી 1120. આપણે ગઈકાલે આનો વિડીયો આપ્યો હતો એ તો મેં તમને જે હતું એમાં કીધું, પણ આ ખાલી એક્ઝામ્પલ લઉં છું. તો કોઈ પણ વસ્તુ એના ભાવ જળવાઈ રહે, પણ આપણે આવક માર્કેટમાં ફૂલ નથી કરવાની. હવે કોઈ પણ વસ્તુ 10 ગુણની જરૂર હોય અને આપણે 30 ગુણ લઈ જઈએ તો ભાવ બેહવાના છે. આ એક્ઝામ્પલ છે. એટલે હું તમને એમ જ કહેતો, મને કોઈ ખેડૂત સાથે વાંધો છે, આ ખાલી તમને ઉદાહરણ છે, તમને સમજાવવા માગું. આપણે ખેડૂત મિત્રો છે, આપણી એકતા નથી, આપણે ક્યાં ક્યાં ભૂલ કરી છે. હું પણ ખેડૂતનો દીકરો છું. આપણે ક્યાં ક્યાં શું સુધારો કરવાની જરૂર છે, તો આપણું એક તો સંગઠન નથી, પહેલી વાત તો એ. સંગઠન હોય તો આવી પરિસ્થિતિ ન આવે. વેપારીઓનું સંગઠન હોય એ ધારે તો હરાજી ન પણ આવે, જો એને કંઈ પ્રશ્ન હોય. મારે તળાજામાં એવું હતું કે કંઈ પ્રશ્ન હોય અંદર તો હરાજી 2-2 3-3 કલાક સુધી મોડી થતી નહીં, એવો બધા ઘણા પ્રશ્નો હોય. અને ગયા અઠવાડિયે એવું પણ બન્યું છે, માર્કેટમાં એક બે વખત હરાજી પણ બંધ રહેલી છે, ઘણી વખત 11 વાગે હરાજી થયેલી છે, હજી સવારે 9:30 વાગે થતી હોય. તો ઘણા પ્રશ્નો હોય, પણ આપણી સંગઠન નહોતું. તો આપણે શું કર્યું છે, લેવા જઈ ડુંગળીના ભાવ નથી. પછી આપણને કોઈક બે વસ્તુ મનાવે કે હાલો શરૂ કરો, આપણે શરૂ કરી દઈએ. પણ આપણે સંગઠન હોય કે આપણે એટલી જ આવક લઈ જવી છે. હવે ધારો કે કારખાનાવાળા 50,000 ઠેલીની જરૂર છે રોજની રોજ, આપણે 50,000 લઈ જઈએ તો ઠામુકો અત્યારે 200 ઉપર ભાવ હોત. આ એક ઉદાહરણ આપું છું. આવું આપણે સમજવું જરૂરી છે. આવું આજે નહીં તો કાલે આપણે કરવું જ પડશે, એની વગર હાલવું નથી. અમુક વસ્તુઓ એ સંગઠન હોવું જરૂરી છે. સંગઠન વગર ખોટું છે, એકાથી તાળી ન પડે. આ પણ મેં તમને સમજાવ્યું. તો ગયા અઠવાડિયે કેવા ભાવ હતા ને આ અઠવાડિયાના ભાવની વાત કરું. ગયા અઠવાડિયે આપણે વાત કરી તો જે છેલ્લા શનિવારે હરાજી ગઈ હતી તો 125થી 213 ઊંચો ભાવ હતો ને આ અઠવાડિયે 213 એક પણ વખત થયા નથી. તો ડુંગળીના ભાવ ઘટ્યા છે. ગયા અઠવાડિયે 180થી લઈને 190 આજુબાજુ વેચાતી. તેની સરેરાશ અત્યારે જોઈએ તો 150થી 170, 140 એવો એવરેજ ભાવ પડ્યા છે અને ભાવ ઘટી ગયા છે. પછી મહુવાના જે ચેરમેન છે, જે ચેરમેન આવે છે એને ઉપર કંઈક કાગળ લખ્યો છે કે ડુંગળીને આ ભાવ પોહાય એની મતલબ આ ખેડૂતોને તો સરસાઈ કરી છે. પણ હવે એનું કાંઈ નિવારણ આવે કે ન હોય, કોઈ આપણા હાથમાં નથી, કોઈ એના હાથમાં નથી. એને તો એની રીતે બધા મહેનત કરતા હોય. પણ આપણે એક પહેલી વાત તો એક આપણું સંગઠન હોવું જરૂર છે ખેડૂતોનું. કોઈ પણ આપણે વસ્તુ વેચવા જઈએ તો આપણી વસ્તુના ભાવ બીજા લોકો નક્કી કરે. આપણે આપણું વસ્તુ સારી હોય તો આપણે ફિક્સ કરી કે આપણે 1000થી નીચે દેવી નથી. કા એવું આપણે એક ઉદાહરણ આપ્યું છે. આમાં પછી કોઈને કોઈ એવો વિરોધ કે એવું કોઈ આંદોલન કરવાનું નથી, પણ આ એક સમજાવવા માગું છું. મને જે લાગે છે એ હું કહું છું. પછી આમાં હું થાય, આપણો માલ વેચાઈ જાય પછી ભાવ સુધારે, 2 મહિના પછી સુધારો થવાનો જ છે. તો ઘણા ખેડૂત મિત્રો હોય, મારે ખેડૂતનો ફોન આવ્યો કાલ ગોંડલ બાજુથી કે મારે સફેદ ડુંગળી છે સંગ્રહિત કરવી છે. મેં કીધું કરાય, એમાં કોઈ વાંધો નહીં, 2 મહિના પછી ભાવ તો કદાચ સુધરશે જ, કેમ કે આવક ઘટે એટલે સુધરવાનો છે. તમને ખબર છે, મને ખબર, ચોમાસામાં આનો ભાવ વધવાનો છે. તો આવી વાતો પણ આપણે કહેતા રહીએ છીએ, કેમ કે આપણે તમને કંઈક બે વસ્તુ જાણવા મળે, આપણી પાસે તમને કંઈક એનાલિસિસ સાથે કંઈક બે વસ્તુ જાણવા મળશે. પછી અત્યારે વાત કરીએ ગઈકાલની અને પરમ દિવસની, માવઠા ટાઈપ વાતાવરણ થઈ ગયું છે. અમારા ભાવનગરમાં વરસાદ પડ્યો. કાલના વિડીયો પણ કીધું, આજે પણ ફરીથી કહું છું, રોજ નવા સબસ્ક્રાઈબર હોય એટલે મને કાલે રાત્રે વીજળી પણ બહુ થતી હતી. તો તમારા એરિયામાં માવઠું વરસાદ પડ્યો હોય, કેવું વાતાવરણ છે જેને લખતા આવડે, જે રાજ્ય મતલબમાં જે ગુજરાતમાંથી જોતા ગુજરાતમાંથી, બીજા રાજ્યમાંથી જોતા તો બીજા રાજ્યમાંથી કોમેન્ટ લખજો જેને લખતા આવડે કે હા અમારે પણ એવું વાતાવરણ હતું 2 દિવસ પહેલાં. હવે આપણે વિડીયોમાં વાત કરીશું જેટલા ખેડૂત મિત્રોએ તો આગળ આપણે વિડીયોમાં વાત કરીશું જેટલા ખેડૂત મિત્રો શાકભાજીનો કોઈ પણ પાક બનાવ્યો. અત્યારે શાકભાજીવાળા માટે મેન મુખ્ય એટલે વાત કરવા માગું છું, કેમ કે અત્યારે ઘણા ખેડૂત મિત્રો એની એરિયામાં પાણી તો હોય નહીં એટલે વધારે કાંઈ કહેવાય નહીં. પણ જ્યારે તમે કોઈ પણ વસ્તુ બનાવો તો આ વસ્તુ છે બાયલોમ કરીને દવા આવે છે. આની અંદર કઈ કઈ તત્વો છે કે એક તો હુમિક આવે છે, ભૂમિ એટલે મૂળનો વિકાસ થાય. કોઈ પણ માણસ હોય, આપણે પગ જ ન હોય તો આપણે હાલી ન હોય કે હાથથી હાલવું પડે, એવી વસ્તુ છે. આવું પણ વસ્તુ કીધા. પછી પ્લસ આપણી બધાની જમીનમાં કાર્બન તત્વ ઘટે છે. કાર્બન તત્વ બધાની જમીનમાં ઘટે. આપણેથી કોઈ પણ વસ્તુ હોય શરીરમાં ઘટી તો ડૉક્ટર કે આનો બાટલો ચડાવવો પડશે. તો આપણે એ નથી સમજતા કે આ વસ્તુ શરીર ઘટે છે, બધાને ખબર હશે, પણ આપણે એ નહીં, આપણે એની જગ્યાએ નાઇટ્રોજન આપીએ છીએ, એ એનાથી કોઈ ફાયદો નથી. આવી વસ્તુ વાપરો તો મોલને નાઇટ્રોજનની જરૂર ન પડે. જે વસ્તુ હોય એ ન હોય નહીં તો આપણે એ કરીએ. આપણે માથું દુખતું આપણે તાવની ટીકડી લઈએ તો આપણને સારું ન થાય, અને આપણે પેટમાં દુખતું તાવની ટીકડી લઈએ તો એનું સારું થાય. આપણી જમીનમાં બધાની કાર્બન તત્વ ઘટે છે, બધાને ખબર છે. પ્લસ આ વાપરવાથી જમીન પોષી થાય. તો જમીન પોષી થાય એટલે અત્યારે ઉનાળો છે, લૂ પડતી હોય, શાકભાજી બનાવ્યું જેટલા ખેડૂત મિત્રો હોય તો એક બે દિવસ પાણી અંદર સંગ્રહિત રહે, મૂળિયામાં પાણી સંગ્રહિત રહે, તો જે શાકભાજી બનાવ્યું હોય એ લસાય નહીં. લસાય નહીં એટલે છોડ ને જે મતલબમાં પાવર હોય એ પાવર જળવાય રહે, નકર પાવર જળવાય ન રહે તો છોડવો જવાનો પ્રશ્ન રહે, સુકાય એટલે ક્વોલિટી વિખાય, ઘણા પ્રશ્ન બને. એમાં કાંઈ જાજુ લાંબુ આપણે કાંઈ ડીપમાં નથી જતા. પણ જેટલા ખેડૂત મિત્રોએ અત્યારે પછી વાત કરી, કોઈએ પાસ્ત્ર મગ કે એવું બનાવ્યું તો મગ છે, અડદ છે કે શીંગ બનાવી છે, તમારે પાણીને એવું હોય કે મારે 2 થી 3 દિવસે પાવું પડે તો આ વાપરો, કદાચ 1-2 દિવસ તમારે લેટ પાવું પડે. આ એક ઉદાહરણ આપ્યું છે. બાકી આ વસ્તુ વાપરવી જરૂરી છે. જમીન જે આપણે કઠણ પાણા જેવી થઈ ગઈ છે એને સુધારે છે, એટલા માટે આ વસ્તુની હું ભલામણ કરું છું. પછી એક બીજી એક આપણે વાત કરીએ, અત્યારે જેટલા ખેડૂત મિત્રો એ ઉનાળો મગફળી કે તલ બનાવ્યા છે, છેલ્લે મહિનાની વાર હોય પાકવાની, મહિનાથી 25 દિવસની, જોઈ શકો છો. આ તો આપણે તમને બધાને ખબર છે, ઘણી વખત બતાવીશ હું બતાવતો રહીશ. મને જે સારું લાગશે હું બતાવીશ, વાપરવું ન વાપરવું તમારી ઈચ્છા છે. મને લાગશે કે આ વસ્તુ સીંધવા જેવી છે તો હું સીંધીશ. હું નથી કહેતો કે ભાઈ તમે ગયા અઠવાડિયાનો આપણો વિડીયો જોઈ તો લગભગ 6,500 લોકો જોઈ, કોઈનો ફોન નથી, મને કોઈ વાંધો નથી, પણ આપણું કામ છે વસ્તુ સારી બતાવવાનું કામ, બાકી કરવું ન કરવું તમારી ઈચ્છા છે. આ વસ્તુથી કલર લાઇટ, અંદર પોટાશ ખાતર આવશે, કેલ્શિયમ આવે છે, બોરોન આવે છે. કોઈ પણ વસ્તુ હોય એટલે પાકતી સમયે બધાને આપણે કેમ છે ને સાંજે જમવા બેસીએ તો અનાજની જરૂર પડે, એમ પોટાશની જરૂર પડે છે. આવી બધી વસ્તુ છે. શાક બનાવ્યું તો મીઠું નાખવું પડે, જરૂરી છે. તો મોલ પાકતી વખતે બાજરી બનાવ્યું હોય કે તમે અડદ બનાવ્યો કે મગ બનાવ્યો, એમાં પોટાશ ને બોરોનનો ભાગ જોવે તો દાણાની ક્વોલિટી સારી થાય અને વજન સારો આવે. તો આ મને લાગ્યું, મેં કીધું છે. તો હજી છેલ્લી વખતે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો કાલે મળશું આપણે આગળના નેક્સ્ટ વિડીયો સાથે.